મહાતીર્થ મૌન મંદિર. પૂજ્ય શ્રી મોટાએ 1955માં હરિ:ૐ આશ્રમની સ્થાપના કરી. કુંભકોણમ, દક્ષિણ ભારત, નડિયાદ અને જહાંગીરપુરા, સુરતમાં. આ આશ્રમો અનુક્રમે કાવેરી નદી, શેઢી નદી અને તાપી નદીને કિનારે આવેલા છે. હરિ:ૐ આશ્રમ એ તો મૌન મંદિરનો પર્યાય છે. પૂજ્ય શ્રીમોટાએ આ મૌન મંદિરોની સ્થાપના કરી. એ પહેલાં 1941થી જે કોઈ જીવ પ્રભુ માર્ગે જવા જિજ્ઞાસા ધરાવતો હોય તેને મૌન એકાંતમાં બેસાડતા. કીરાપટ્ટી, દક્ષિણ ભારતમાં એક એકાંત નિવાસ સ્થાનમાં શ્રી નંદુભાઈને મૌન એકાંતમાં સાધના કરાવી હતી. ઉપરાંત હરિજન આશ્રમ અમદાવાદમાંની મીરા કુટીરનો મૌન એકાંત માટે ઉપયોગ થયેલો. આ રીતે પૂજ્ય શ્રી મોટાને પરમ પદ પ્રાપ્ત થયું. 1939 રામનવમીએ પછી મૌન એકાંતના સાધનથી અનેક જીવાત્માઓને કલ્યાણ માર્ગે વાળ્યા છે. હરિ:ૐ આશ્રમના મૌન એકાંત ઓરડાઓ મૌન મંદિર તરીકે ઓળખાય છે, કેમ કે એમાં જીવાત્મા એકલો રહીને પોતાના હૃદયમાં નિવસતા પ્રભુને શોધવા મથામણ કરે છે. આ અંધારા ઓરડામાં સાધકની રોજિંદી જરૂરિયાત સમયસર પૂરી પાડવામાં આવે છે. એકાંતમાં રહીને પોતાના રૂપને ઓળખવાની વ્યક્તિને મથામણ થાય છે. કોઈ પણ ધર્મ, જાતિ કે વયની વ્યક્તિ પોતાની ઈચ્છાશક્તિ પ્રમાણે 1, 2, 3 કે એથીય વધુ સપ્તાહ લગી આ મૌન મંદિરમાં એકાંતવાસ સેવે છે અને પોતાની પ્રકૃતિને અનુકૂળ જણાય એ સાધન દ્વારા પોતાની જાતને શોધવા મથે છે.
મનુષ્ય જીવનના કલ્યાણ માટે આવા એકાંતની શી જરૂર? શા માટે અઠવાડિયું કે વધુ દિવસ માટે આવા અંધારા ઓરડામાં પુરાઈ રહેવાનું? ઘરના કોઈ ખૂણામાં બેસીને ભગવાનનું નામ ક્યાં નથી લઈ શકાતું? આ થઈ શકે તો પછી આવા અંધારા ઓરડામાં જવાની જરૂર શી? આવા અનેક પ્રશ્નો કોઈ પણ વ્યક્તિને જાગે એ સંભવિત છે. આ પુસ્તકના હવે પછીના પાનાઓ પરથી કોઈ જિજ્ઞાસુ આવા પ્રશ્નોનું સમાધાન મેળવી શકશે. આ મૌન મંદિર એ પૂજ્ય શ્રી મોટાની એક મૌલિક વિશિષ્ટ દેણગી છે. પૂજ્ય શ્રી મોટામાં જે પ્રેમરૂપ પરમચેતના પ્રગટ થઈ છે, એ પ્રેમરૂપ પરમચેતનાનો અકળ અને ગૂઢ સાથ આ મૌન મંદિરમાં અનુભવાય છે. એ રીતે પૂજ્ય શ્રીમોટા મૌન મંદિરમાં બેઠેલા જીવો સાથે ગૂઢ રીતે ગાઢ સંકળાયેલા રહે છે અને મૌન એકાંતના ગાળા દરમિયાન એ જીવાત્માઓની સર્વ પ્રકારે રક્ષા કરે છે. એને સતત ઉર્ધ્વ જીવન તરફ વાળ્યા કરે છે. જે ભાગવતી દિવ્ય સંસ્કારો સંસારમાં રહીને ચિત્તમાં સ્થપાઈ શકે નહીં, એવા એ સંસ્કારો મૌન એકાંતના સમય દરમિયાન ચિત્તમાં સ્થપાય છે. પૂજ્ય શ્રીમોટા આવા સંસ્કારોને વજ્રલેપ જેવા ગણાવે છે. મનુષ્યના આ જીવન દરમિયાન કે પછી જ્યારે આ દિવ્ય સંસ્કારો જાગૃત થાય ત્યારે એ જીવ સહજ રીતે પ્રભુના પાવનકારી પંથે પ્રયાણ કરી જવાનો જ. આ સાથે સૌએ એ સ્મરણમાં રાખવું આવશ્યક છે કે જીવાત્મા પોતે પોતાના પ્રાકૃત જીવનના સંસ્કારોને વાળવાના અને એ રીતે પોતાના જીવનને ઉન્નત કરવાના હેતુથી આ મૌન મંદિરમાં પ્રવેશે છે.
વળી આ મૌન મંદિરમાં એક સપ્તાહ કે એથી વધુ સમય બેસવાથી આત્મ સાક્ષાત્કાર થઈ જતો નથી, પરંતુ પ્રભુ પ્રત્યેની અભિમુખતા રહ્યા કરે એવી જાગૃતિ તો તેનામાં આવી જાય છે. પરિણામે સાંસારિક સંતાપ, ક્લેશ, અથડામણ, મૂંઝવણ વગેરેથી ઉગરવામાં એને સહાય મળે છે. મતલબ કે સંસારમાં એવા પરિસ્થિતિ અને સંજોગો ઊભા થાય ત્યારે એ જીવનના ધ્યેય પરત્વે જાગૃત રહેવા મથે છે અને પરિસ્થિતિ તથા સંજોગોને તટસ્થ ભાવે નિહાળે છે. સંસારમાં આવો અનુભવ થવો એ મૌન મંદિરમાં પડેલા સંસ્કારોનું વિરલ પરિણામ ગણાય. પૂજ્ય શ્રીમોટાએ મૌન મંદિર વિશે ક્યારેય પણ જાહેરાત કે પ્રચાર કર્યો નથી. એટલું જ નહીં, પણ એવું કશું પણ ન થાય એની તકેદારી રાખી છે. કેમ કે તેઓ શ્રી કહેતા કે જીવનને પ્રભુ માર્ગે વાળવાની જીવાત્માને ભૂખ લાગવી જોઈએ. તેઓ શ્રીએ જ્યારે સમાજ કલ્યાણની યોજનાઓનું કાર્ય શરૂ કર્યું ત્યારે જાહેરમાં બોલવાનું બનતું. એવે પ્રસંગે પણ તેઓ શ્રીએ મૌન મંદિર વિશે એક શબ્દ પણ ઉચ્ચાર્યો નથી. પોતાનામાં પ્રગટેલી અનંત શક્તિઓ વિશે તેઓ શ્રી દેહ ત્યાગ પર્યંત મૌન જ રહેલા. આમ છતાં એ પરમ ભાગવતી શક્તિ નિમિત્ત મળતા સક્રિય બનીને પરિણામો નિપજાવતી જ રહી છે. આમ છતાંય પૂજ્ય શ્રીમોટા મૌન સપ્તાહની પૂર્ણાહુતિ ટાણે મૌન મંદિરમાં પ્રવેશનાર તથા મૌન મંદિરમાંથી બહાર આવનાર તથા તે વેળા એકત્ર થયેલા ભાઈ બહેનોની સાથે બેસીને પ્રેમળદાસનું જાણીતું ભજન હરીને ભજતા હજી કોઈની લાજ જતી નથી જાણી રે ગાતા ગવરાવતા.
એ પછી એક ટૂંકું પ્રવચન કરતા. એ વખતે મૌન મંદિરનો હેતુ, એમાં થતું સૂક્ષ્મ કાર્ય, એમાં બેસનારને થતા આધ્યાત્મિક લાભ વગેરે વિશે સમજાવતા. આવા અનેક પ્રવચનોમાંથી 70 જેટલા પ્રવચનોની નોંધ સદગત ભાઈ શ્રી ચુનીભાઈ તમાકુવાળાએ તથા શ્રી ચંપકભાઈ ભૂતવાળાએ લીધી હતી. એના આધારે આ પુસ્તકમાં 16, હવે નવા ઉમેરણ સાથે 22 પ્રવચનો સંપાદિત કર્યા છે. પૂજ્ય શ્રી મોટા કહેતા કે મારા ગુરુ મહારાજ તો દંડો આપતા હતા, પણ મેં ના લીધો. પૂજ્ય શ્રી મોટાનું આ વચન ઘણું માર્મિક છે. પૂજ્ય શ્રી મોટાએ નજરે જણાય એવો ગુરુદંડ ન લીધો એ ખરું, પણ એમની પાસે જે અતિ સૂક્ષ્મ પ્રેમદંડ છે એનો ઉપયોગ તેઓ શ્રી એમના સ્વજનોને જગાડવા કર્યા જ કરે છે. અને એ ગુરુદંડનો ઉપયોગ મૌન મંદિરમાં બેસનાર જીવાત્માના અંતઃકરણની શુદ્ધિ માટે થાય છે. જ્યારે એ જીવાત્મા પૂજ્ય શ્રી મોટાની ચેતના દ્વારા થતી ગૂઢ ક્રિયાની પ્રતીતિ કરે છે, ત્યારથી એ જીવાત્માનો હૃદય સંબંધ પૂજ્ય શ્રી મોટા સાથે બંધાય છે. જીવનના હેતુને લક્ષ્યમાં રાખીને આવો હૃદય સંબંધ પૂજ્ય શ્રી મોટાની ચેતના શક્તિની એક અવિરત ચાલતી રહેલી સૂક્ષ્મ પ્રક્રિયા છે. જીવાત્માનું પાસરાપણું કેળવાય એ માટે પ્રયોજાતી પૂજ્ય શ્રી મોટાની પ્રેમદંડ શક્તિની અનુભૂતિ પૂજ્ય શ્રી મોટા સાથે અંતરથી સંકળાતો જતો જીવ અનુભવ્યા વિના રહેતો નથી. પૂજ્ય શ્રી મોટાએ આ મૌન મંદિરને એક તીર્થ તરીકે ઓળખાવ્યું છે. એમાં ઘણું તાત્પર્ય રહેલું છે. આપણે તીર્થયાત્રા કરીએ છીએ, પવિત્ર ધાર્મિક સ્થળે જઈએ છીએ, સ્નાન વિધિ કરીએ છીએ અને ભગવાનની મૂર્તિના દર્શન કરીએ છીએ.
આટલું કર્યાથી આપણે તીર્થયાત્રા કરીને પાવન થયાનો સંતોષ મેળવીએ છીએ, પરંતુ આટલું કરવાથી આપણા રાગ દ્વેષ, કામક્રોધ, લોભ, મોહ, આશા, ઈચ્છા, તૃષ્ણા, લોલુપતા વગેરે મોળા પડે છે ખરા? મૌન મંદિરમાં પ્રવેશેલો જીવાત્મા ભગવાનનું નામ સ્મરણ અવિરત કરીએ જ જાય છે. આથી તેના જ્ઞાનતંતુઓ ટોનઅપ શક્તિશાળી બને છે, વળી અંતઃકરણ શુદ્ધ બને છે. કેમ કે પોતાની પ્રકૃતિના વળાંકો, વલણો, મનના વિચારો, વિકારો, વૃત્તિના ઉથલાઓ ઉભરાઓ એ નિહાળે છે, એને ઓળખે છે. આથી ઘણીવાર સાત્વિક પશ્ચાતાપની તપશ્ચર્યાથી હૃદયને શુદ્ધ કરે છે. મૌન મંદિર એ અકળ ચેતના શક્તિથી સભર સ્થળ છે. એમાં જીવાત્માના મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ અને અહમની ઉલટ સુલટ ગતિ ઉભરાએ જાય છે અને ઠલવાએ જાય છે, તેમજ હોમાએ જાય છે. અંતઃકરણના પ્રાકૃતિક વલણોને કર્મોમાં પરિણમવાની શક્યતા જ ન હોવાથી જીવનમાં એના સંસ્કારો બંધાતા નથી. આટલા પ્રમાણમાં જીવાત્મા વૃત્તિ વલણોની પકડમાંથી મુક્ત થતો જાય છે. ઉપરાંત મૌન મંદિરમાં બેસનાર જીવાત્માના ઘણાય પ્રારબ્ધ કર્મો ઉદય પામે છે, છતાં એ પ્રારબ્ધ કર્મો સંસ્કાર પાડ્યા વિના વહી જાય છે. આવી ક્રિયા જીવાત્મા ન જાણે એવી રીતે મૌન મંદિરમાં થયા કરે છે, જે અન્ય કોઈ પણ તીર્થમાં શક્ય નથી. એવી અંતર્મુખતાથી જીવાત્મા પોતે જેવો છે તેવો પોતાને જોનારો દ્રષ્ટા બને છે અને પૂજ્ય શ્રી મોટામાં પ્રગટેલી ચેતના શક્તિથી પોતાના જીવનના હેતુને જાણનારો જ્ઞાતા પણ બની શકે છે.
આ રીતે એ આત્માના ગુણની પ્રતીતિ કરે છે. વળી સતત જપયજ્ઞ દ્વારા પોતાના અંતરમાં આકાશ તત્વને, સાત્વિકતાને વિકસાવે છે. આથી એ જાગૃતિ રાખે તો સંસારના આઘાત પ્રત્યાઘાતને જ્ઞાનપૂર્વક ઉકેલતો રહે છે. આ રીતે મૌન મંદિરમાં જ્ઞાનવારીના સ્નાનથી એ સંસારમાં પણ પવિત્ર રહેવા માટે મથવાની શક્તિ પ્રાપ્ત કરે છે. આ મૌન મંદિરમાં જીવાત્મા આત્મ સ્વરૂપને પામવા મથે છે. આ મથામણ એનું અદીઠ તપ છે. માનવ જીવનના પરમ હેતુને જાણવા, સમજવાનું અને પામવા માટે ઝંખનાગ્નિ જગાડવા માટેનું ખરા અર્થમાં આ મહાતીર્થ છે. પરમાત્મા રૂપ પૂજ્ય શ્રી મોટાએ જીવાત્માને પરમાત્મા ભિમુખ કરવા માટેની આ આધ્યાત્મિક પ્રયોગશાળા યોજી છે. પોતે એના એક સિદ્ધ પ્રયોગવીર છે. જીવાત્મા માટે તો આ જીવન સુવર્ણની શોધનશાળા, ગોલ્ડ રિફાઇનરી છે. શુદ્ધ સોના જેવું મહામૂલું આત્મરૂપ જીવન આ મૌન મંદિરમાં શોધાય છે અને પોતાનામાં અનેક જન્મોના મિશ્ર સંસ્કાર ભેળવાઈ ગયા છે એનાથી છૂટું પડે છે. પરિણામે પોતાના જીવનના અનોખાપણાની પ્રતીતિ પામે છે. પૂજ્ય શ્રી મોટાની ગૂઢ કળાના ઘણા સંકેતો આ પુસ્તકમાં છે. તેથી તે પૂજ્ય શ્રી મોટાના આવા વિલક્ષણ લાક્ષણિક કાર્યને સમજવામાં તેમજ જીવનને ઊર્ધ્વ માર્ગે લઈ જવામાં ઘણા જ માર્ગદર્શક અને પ્રેરક બને એવા છે. પૂજ્ય શ્રી મોટાએ પ્રેમળદાસનું પદ હરિને ભજતા હજી કોઈની લાજ જતી નથી જાણી રે નું રહસ્ય દર્શન કરાવ્યું છે.
એ કોઈ પણ અધ્યાત્મ જિજ્ઞાસુને પ્રતીતિકર જણાશે. જીવનમાં કલ્યાણ માર્ગે જનાર જિજ્ઞાસુ સાધકે કેવા પ્રકારની ભાવના દ્રઢાવવી જોઈએ એનો ખ્યાલ આવા રહસ્ય દર્શનથી મળે છે. પૂજ્ય શ્રી મોટાએ પ્રેમળદાસના આ પદને પોતાના વક્તવ્યના કેન્દ્રમાં રાખ્યું છે. એનો હેતુ પણ એમણે સ્પષ્ટ કર્યો છે. આપણા પ્રાકૃતિક વ્યવહારમાં શબ્દોના જે અર્થ કરીએ છીએ એ જ શબ્દોના અર્થ જીવનના વિકાસની ભાવનાના સંદર્ભમાં ઘણા જ બદલાતા હોય છે. એટલે દિવ્ય જીવનની ભાવનાને પ્રેરે અને પોષે એવા રહસ્ય દર્શનથી આપણે એવા પ્રકારના ભજન પદોનું હાર્દ પામવા પ્રેરાઈએ છીએ. તેમજ જીવનના નિમ્ન અને ઉર્ધ્વ રૂપને સમજવા માટે માર્ગસૂચક ગણીએ છીએ. આમ તો પૂજ્ય શ્રી મોટાના પત્રો તેમજ પદભજનો રૂપે વ્યક્ત થયેલા છે જ, પણ આ પાનાઓ પર તો હરિ:ૐ આશ્રમના ચોતરા પરથી પૂજ્ય શ્રી મોટાએ પોતાના સ્વજનોને ઉદ્બોધેલા શબ્દો છે. એમાં કોઈને સળંગ સૂત્રતા ન જણાય, તેમજ એ એક જ બાબતનું પુનરાવર્તન પણ લાગ્યા કરે. પરંતુ મુક્ત પુરુષ પોતાની સામે બેઠેલાઓની ભૂમિકા તેમજ પ્રાકૃતિક અવસ્થાઓને અવલંબીને જ વ્યક્ત થતા હોય છે. આમ તો એમનું મૌન એ જ સાચી વાણીરૂપ હોય છે. એમને કશું કહેવાનું બોલવાનું હોતું જ નથી, પણ આવા નિમિત્તોથી વાણી પ્રગટ થાય છે. માટે એમાં સળંગ સૂત્રતા ન હોય એ સહજ છે. બીજું, પૂજ્ય શ્રી મોટાએ ભગવાનના નામને કોમન ફેક્ટર તરીકે ઓળખાવ્યું છે, એટલે એનું મહાત્મ્ય એ ગાયા જ કરે છે. તેઓ શ્રીએ સ્મરણનું સાધન અતિ સૂક્ષ્મ કોટીનું સાધ્યું છે, સિદ્ધ કર્યું છે. નામ સ્મરણ જુદી જુદી ભૂમિકાઓના તેમજ પ્રકૃતિના રૂપાંતરની શક્યતાના સંદર્ભમાં નવા નવા અર્થભાવ સૂચવે છે. આથી નામ સ્મરણ વિશે નજરે ચડતું પુનરાવર્તન સૂક્ષ્મતાથી વિચારનારને અનિવાર્ય જણાશે.
પૂજ્ય શ્રી મોટાએ આ સ્મરણ સાધનને એટલું બધું ઘૂંટ્યું છે અને એથી એની શક્તિમત્તા એટલી તો સૂક્ષ્મ અને અસરકારક બની છે કે પોતાનામાં પરમાત્માનું પ્રાગટ્ય થયા પછી એમનું સ્મરણ માત્ર કોઈ પણ જીવાત્મામાં ઉર્ધ્વ ભાવ પ્રેરનારું સિદ્ધ થયું છે. વળી નામ સ્મરણ વિષયનું પુનરાવર્તન વાંચનારના ચિત્તમાં સ્મરણ ભાવનાને દ્રઢ કરવામાં સહાયરૂપ બને છે. પૂજ્ય શ્રી મોટાની આ વાણી શ્રેયાર્થીને તેમજ સર્વ સંસારીજનોને પ્રભુ માર્ગે આગળ વધારવામાં સહાયકારી નીવડે એવી પૂજ્ય શ્રી મોટાને ચરણે પ્રાર્થના કરું છું. તારીખ 9/11/1981, અમદાવાદ. રમેશ મ. ભટ્ટ.